સુરતમાં એક સાથે બે જગ્યા પર ભૂવા પડવાની ઘટના સામે આવી છે જેને લઈને મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવતી કામગીરી પર અનેક પ્રશ્નો થયા છે કારણ કે જ્યાં પડ્યો હોય અને ત્યાં રિપેરિંગની કામગીરી કરવામાં આવી હોય અને બીજા ત્રીજા દિવસે ફરીથી એ જ સ્થિતિ જોવા મળતી હોય છે કે હવે ચોમાસું શરૂ થતાની સાથે જ ફરીથી અલગ અલગ ઝોન વિસ્તારમાં ભૂવા પડવાની ઘટનાઓ સામે આવતા લોકોમાં ભય ફેલાતો હોય છે સુરતના લંબે હનુમાન રોડ વિસ્તારમાં મેટ્રો ટ્રેનની ચાલતી કામગીરી દરમિયાન રોડ અચાનક બેસી ગયો હતો લંબે હનુમાન રોડ પર આવેલ વસંત ભીખાની વાડી પાસેનો બનાવ બન્યો હતો રોડ બેસી જતા આસપાસના દુકાનદારોમાં ભય ફેલાયો હતો થોડા સમય પહેલા જ આ જગ્યા પર રોડ બેસી ગયો હતો પાલિકાની ટીમ દ્વારા જે કામગીરી કરી હતી તે યોગ્ય ન થઈ હોય તેવું ચર્ચાઈ રહ્યું છે એક જ સ્થાને બે વાર ભૂવા પડવાની ઘટનાને કારણે સ્વાભાવિક છે કે અનેક પ્રશ્નો ઊભા થાય છે ભૂવો પડતાની સાથે જ પાલિકાની ટીમ દ્વારા બેરિકેટ લગાડી દેવામાં આવ્યા હતા અને રિપેરિંગની કામગીરી પણ ચાલુ કરવામાં આવી હતી વાહન ચાલકોને મુશ્કેલી ન થાય તે માટે ટીમ દ્વારા તમામ પ્રયાસો શરૂ કરી દેવામાં આવ્યા હતા સુરતના ગોડાધરામાં મીળા સ્ક્વેરની સામે ભૂવા પડવાની ઘટના બની છે વરસાદમાં મસમોટા ભૂવાઓ પડ્યા હતા આ રોડ ધસી પડતા એવું લાગે છે કે બે થી ત્રણ ફૂટ સુધી નીચે કઈ વસ્તુ નથી માત્રને માત્ર ડામરનો રોડ બનાવવામાં આવ્યો છે આવા ગાબડા પડી જતા સુરત મહાનગરપાલિકાની ગંભીર બેદરકારી સામે આવી છે ચોમાસાની શરૂઆત થતાની સાથે જ જાણે રસ્તાઓમાં ભૂવા પડવાની ઘટનાઓ સામાન્ય બની જાય છે બ્યુરો રિપોર્ટ ઇનાયત મંસૂરી સુરત